ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજા સહિત રાપર તાલુકાના નેતાઓ માટે ભાઈબીજનો દિવસ વિત્યો કાનપર અને ગોવિંદપર ગામના શુભ કાર્યોમાં. રાપર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નસાભાઈ દૈયા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીના પ્રતિનિધિ કૌશિકભાઈ બગડા અને જિલ્લા પંચાયતના ભગાભાઈ આહિરે આપી તાલુકાની જનતાને શુભકામનાઓ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો આજે ભાઈબીજનો દિવસ રાપર તાલુકા માટે ખૂબ મહત્ત્વનો રહ્યો. રાપર તાલુકાના કાનપર ગામે એક ભવ્ય મંદિર જે બનવા જઈ રહ્યું છે, આજે એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો. શિવ મહાપુરાણ કથાની શરૂઆત થઈ, એટલે ક્યાંક ને ક્યાંક આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, આપણા તાલુકાના લગભગ તમામ નેતાઓ, પછી ભાજપના હોય, કોંગ્રેસના હોય કે કોઈ પણ પાર્ટીના હોય, ની સવારમાં કાનપર હાજરી રહી. કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય ગાગોદર સીટના ભચુભાઈ ભોજાભાઈના સુપુત્રીના આજે લગ્ન હતા, એટલે ક્યાંક ને ક્યાંક બધાય નેતાઓએ કાનપર અને ગોવિંદપરની વચ્ચે આજનો દિવસ કાઢ્યો. પણ ખાસ તો જ્યારે નવું વર્ષ બેસતું હોય ત્યારે અત્યારે મારી સાથે તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ કૌશિકભાઈ બગડા છે અને રાપર તાલુકા ભાજપના પ્રમુખ સતત બે ટર્મથી જે રહી ચૂક્યા છે અને આખી પાર્ટીએ જેમના માથે ભરોસો મૂક્યો છે એવા નસાભાઈ દિયા છે, જિલ્લા પંચાયતના સદસ્ય ભગાભાઈ આહિર છે, તાલુકા પંચાયતના સદસ્ય વેલજીભાઈ સિંધવ છે, રાજપૂત સમાજના અગ્રણી કાકા છે, તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય અને કાંઠાપટ્ટીના આગેવાન એવા કાંતિભાઈ ઠક્કર છે અને લક્ષ્મણસિંહ ઝાલા છે ગેડીથી. એટલે ક્યાંક ને ક્યાંક આ બધા જે કાર્યકરો છે, ભરતસિંહભાઈ સોલંકી છે, એટલે આ બધા જે કાર્યકરો છે એ આજે કાનપર અને ગોવિંદપર વચ્ચે રહ્યા. પણ આપણે વાત કરવી છે નવા વરાની, ત્યારે હું શરૂઆત કરી તાલુકા પંચાયતના પ્રતિનિધિ શ્રી કૌશિકભાઈ બગડાથી. ખાસ તો કૌશિકભાઈ, આવનારું નવું વરસ તાલુકાની જનતા માટે તમારી શુભકામનાઓ અને આજના પ્રસંગ વિશે ખાસ તો જે તાલુકામાં એક નસાભાઈ એવું મંદિર આકાર લેવા જઈ રહ્યું છે જે ક્યાંક ને ક્યાંક આખા ગુજરાત માટે માઇલસ્ટોન બની જશે. શું કહેશો કૌશિકભાઈ?
સૌને નવા વર્ષના રામ રામ. કાનપર મધ્યે લિંગ માતાજીના 1008 શિવલિંગથી લિંગ માતાનું મંદિર બનેલું છે અને ત્યાં આજથી એટલે કે 23/10થી કરીને 2/10 2/11 સુધી કથા ચાલવાની છે અને એના વક્તા સુરેશભાઈ રાવલ છે. અને ઘણા ભાવિક આજથી માનનીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ તથા આગેવાનોની ઉપસ્થિતિમાં, સાધુ મહંતોની ઉપસ્થિતિમાં આજે દીપ પ્રાગટ્ય કરીને કથાની શરૂઆત થઈ છે અને વધુમાં વધુ ભાવિકો આ 9 દિવસમાં જોડાવાના છે. ખૂબ 5 કે 6 એકરમાં આખું વિશાળ સંકુલ અને વિશાળ મંદિર બનાવવામાં આવ્યું છે અને બહુ વિશિષ્ટતા સાથેનું મંદિર છે.
દર્શક મિત્રો, ખાસ તો મારી સાથે અત્યારે રાપર તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ દિયા છે. નસાભાઈ દિયા, પ્રથમ તો આપણા તાલુકાની જનતાને નવા વર્ષની શુભકામનાઓ આપો અને ત્યારબાદ આજે જે મંદિરના નિર્માણ માટે તમે ગયા, જેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, એક એવું મંદિર બનવા જઈ રહ્યું છે કે જે મેં પહેલાં જેમ તમને જણાવ્યું એમ કે રાપર તાલુકાની એક સમય એવો આવશે કે રાપર તાલુકાના ટુરિઝમમાં આ મંદિરને ક્યાંક ને ક્યાંક સરકારે સમાવેશ કરવો પડે એ પ્રકારની એની ભવ્યતા છે. શું કહેશો નસાભાઈ?
પહેલાં તો આજે ભાઈબીજના રાપર તાલુકાની જનતાને ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ ખૂબ શુભકામનાઓ, નવા વર્ષની શુભેચ્છા. વાગડ વિસ્તારમાં જે લિંગ માતાજીનો મંદિર વિશાળ બની રહ્યું છે, તે મંદિરમાં આ મંદિરના કારણે ગુજરાતનું પણ નામ રોશન થશે, આપણા વાગડનું પણ નામ રોશન થશે. આ મંદિરના કારણે ધંધા રોજગારી ખૂબ જ છે અને સ્થાનિકે ખૂબ આ વાગડનું નામ વધવાનું છે. અને આજે 23 તારીખથી લિંગ માતાજીના મંદિરમાં પ્રતિષ્ઠા અને શિવપુરાણ શરૂ થયું છે, ત્યારે આ 9 દિવસ આ વાગડની ધરતી માતે સુરેશભાઈ રાવલ દ્વારા શિવપુરાણ કરવામાં આવશે, ત્યારે આ શિવપુરાણનો વાગડની જનતા ખૂબ લાભ લે અને જે આવે એને આ મંદિર પ્રત્યે આકર્ષણ થાય અને આવું આપણા ગુજરાતમાં ક્યાંય મંદિર નથી એવું સરસ મંદિર બની રહ્યું છે.
સૌપ્રથમ તો નવા વર્ષના રામ રામ અને દિવાળીની પણ દીવડાને જેમ ચમકતા રહે એવા સૌ કચ્છ વાગડવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજે ભાઈબીજ છે તો ભાઈબીજની પણ ખૂબ ખૂબ ભાઈ અને બહેનનો અતૂટ પ્રેમ કાયમી રહે એટલે ભાઈબીજની પણ શુભકામનાઓ. જેમ વાત કરી કૌશિકભાઈએ અને પ્રમુખ શ્રી નશાભાઈએ, એમાં અમે પણ થોડોક સૂર પુરાવીએ કે રાપર તાલુકાનું કાનપર ગામ અને અમારી જિલ્લા પંચાયત ભીમાસર બુટિકિયા જિલ્લા પંચાયતમાં આવતું એ ગામ છે. એટલે વિશેષ આનંદ એનો હોય કે ભાઈ સમગ્ર ભારતની ભાતીગળ સંસ્કૃતિ છે એમાં ધર્મનું જે મંદિરો દ્વારા જે ધાર્મિક કાર્યો થતા હોય છે એમાંનું લગભગ મારા ખ્યાલથી 6થી 7 વર્ષ દરમિયાન એ 5-7 એકરમાં આકાર લઈ રહેલો જે લિંગ માતાજીનું મંદિર 1008 શિવલિંગ દ્વારા જે સ્થાપિત અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાવા જઈ રહ્યો છે, આજથી શુભારંભ થયો છે, ત્યાં 5થી 7 વર્ષ ત્યાં કામ ચાલે છે રહ્યું. અને એમના જે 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 મંદિરમાં દાનવીર દાતાઓએ સહયોગ કર્યો છે એમને પણ અભિનંદન. અને ટ્રસ્ટી હરેશભાઈ ગામી હોય, માધવભાઈ ભૂષણ હોય, અને આજના કાર્યક્રમે અમે પણ હું ઉપસ્થિત રહેવાનો એક લાવો મળ્યો હતો. તો એમાં પણ પૂજ્ય મમાઈમોરા જાગીરના મહંત ગંગાગીરી બાપુ હતા, રવેચી જાગીરના મહંત પૂજ્ય બાપુ હતા, સ્વામિનારાયણ સંતો હતા. સંતના ચરણોમાં વંદન કરી અને જે શિવપુરાણ છે એમનું પણ શિવ પુરાણનું રસપાન કરાવતા એવા સુરેશભાઈ રાવળ અને સાથે આપણા રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા તેમજ પાર્ટીના પ્રમુખ ભાઈ નસાભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ ભાઈ કૌશિકભાઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ અને ખૂબ ઉત્સાહ સાથે કાનપર, ઉમિયા, પ્રાગપર, હમીપર, ખાંડેક, મોડા, ભીમાસર, આડેસર અને તેમજ આજુબાજુના સમગ્ર વિસ્તારમાં સલારી ઉમાંથી ઘણા બધા ધાર્મિક ભાઈઓ બહેનો જે આ મંદિરનો નવનિર્માણ અને જે ભૂમિપૂજન થયા ને 5-7 વર્ષ થયા અને એનો આજે અને એનો ઉત્સાહ એવો હતો કે ઘનશ્યામભાઈ આપના ન્યૂઝ દ્વારા કહેવા માગું કે ઉहाँ જે દાતાઓ દ્વારા એક અગતન જે કહી શકીએ ને કે ધાર્મિક વારસો એમાં સમગ્ર ગુજરાત નહીં પણ ભારતમાં મને એમ છે કે આ મંદિર આવું મેં પ્રથમ જોયું છે. તો સૌને આ મંદિરનો અને આજે નવે નવદી આ કથાનો રસપાન, કથાનો લાભ લેવા સૌ ધર્મપ્રેમી જાહેર જનતાને હું આપના માધ્યમથી એનો લાભ લેવા આવકારવા સમગ્ર મંદિરની સમિતિ દ્વારા આમંત્રણ આપું છું.
આ ખાસ તો દર્શક મિત્રો, 23/10થી 2/11 સુધી ચાલનાર આ પ્રતિષ્ઠા મહોત્સવમાં હું માનું છું ત્યાં સુધી લગભગ રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો, આજે હમણાં જેમ ભગા મામાએ વાત કરી એમ ક્યાંક ને ક્યાંક આ મંદિર રાપર તાલુકા માટે એક આગવી ઓળખ બની રહેશે. અને ખાસ તો આજે ધારાસભ્યશ્રીના હસ્તે દીપ પ્રાગટ્ય, ત્યારબાદ હોમ હવન અને આજથી શરૂ થયેલી આ પ્રતિષ્ઠા મહોત્સવની જ્યોત સતત 2/11 સુધી પ્રજ્વલિત રહેવાની છે. અને તે પછી જ્યારે માના દર્શન થશે ત્યારે એનો એક આખે આખો નજારો અલગ હશે. પણ કાલથી હું તમને આખે આખા મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લાઈવ બતાવવાનો છું. Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.